ચલો, હવે મેં મારા અનઓર્ગેનાઇઝ બિઝનેસને ઓર્ગેનાઇઝ બનાવવા મિશન વિઝન કરી લીધા છે, ગોલ પણ મારા બનાવી લીધા છે. હવે આવે કોઈ એક બિઝનેસને સિસ્ટમેટિક રીતે ચલાવવા માટેની એસઓપી.
રાઈટ
કારણ કે તમે હમણાં જે પ્રમાણે કીધું, મને નથી લાગતું કે આવા રીતના મિશન વિઝન બનાવીને કોઈ માણસ ખાલી નવરો બેસી શકે. જ્યારે હું તમને જોઉં છું ત્યારે તમારી ફેક્ટરી પર પણ તમે અવેલેબલ જ છો. બહુ બધા લોકોને હું ઓળખું છું કે જે તમારાથી પણ સારો બિઝનેસ ચલાવે છે અને તમારા કરતાં નબળો બિઝનેસ પણ ચલાવે છે. મતલબમાં પણ તમને જ્યારે કોલ કરીએ એટલે તમે લગભગ પહેલી કા બીજી રિંગમાં ફોન રિસીવ કરી લો છો ને નથી તો એ પણ સિસ્ટમેટિક છે કે હું તમને 10 મિનિટમાં કોલ કરું, 10 મિનિટમાં એ કોલ આવે છે. આટલો મોટો બિઝનેસ કરવા છતાં પણ મેં તમને ત્યાંથી આ રીતે મેં તમને જોયા છે અને એ એક રીઝન છે મારું તમને અહીંયા ઇન્વાઇટ કરવાનું કે ભાઈ, આ કઈ રીતે તમે પોસિબલ કરો છો.
રાઈટ.
અને એવું પણ નથી કે તમે એમબીએ ગ્રેજ્યુએટ કે વગેરે છો, <laughs> રાઈટ? એજ્યુકેશનની અંદર પણ આપણું એવડું મોટું બેકગ્રાઉન્ડ નથી. તો સિસ્ટમ આખી જે ડેવલપ કરવાની, એ સિસ્ટમ કઈ રીતે ડેવલપ થાય કે જેનાથી વ્યક્તિ જે કોઈ પણ બિઝનેસ કરે છે એ ફ્રી રહે? સિસ્ટમ કઈ રીતે ડેવલપ? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ podcast જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા podcast અપલોડ કરીએ છીએ. અને આ આકાશ ઉકાણી ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ podcast માંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
પહેલાં તો સૌથી પહેલાં એને સિસ્ટમ ડેવલપ કયો શું કામે કરવી જોઈએ ને એ મહત્વની વાત.
એના માટેનો વાય, યસ, ઓબ્વિયસલી વાયથી જ ચાલુ થાય.
હા, વાય. બધી વસ્તુ છે ને વાયથી ને શરૂઆત. તો સૌથી પહેલાં બિઝનેસની અંદર એને સિસ્ટમ એટલે જ ડેવલપ કરવી પડે કે તમારે જે રેગ્યુલર કામ હોય ને, રૂટીન કામ હોય ને, એમાં તમે ફ્રી થઈ શકો, જેનાથી તમે બિઝનેસને ગ્રો કરવાના કામ તમે કરી શકો.
હમ
બિઝનેસમાં છે ને બે ટાઈપના કામ હોય, એક રેગ્યુલર એક્શન અને બીજા ગ્રોથ એક્શન. રેગ્યુલર એક્શન એટલે આપણે બિઝનેસને ચલાવવાના એક્શન, જેમાં આપણે કસ્ટમર પાસેથી ચેક લેતા હોય, કસ્ટમર પાસે ઓર્ડર લેતા હોય, એ ચેક ડિપોઝિટ કરીએ, એમાંથી ચેક ફાડીને વેન્ડરોને આપતા હોય, કસ્ટમર પાસેથી ઓર્ડર લઈને એનું બિલ બનાવીએ, ચલણ બનાવીએ, પ્રોડક્શન કરીએ, પાર્સલ બનાવીએ, એ પાર્સલ કસ્ટમરને ડિલિવરી કરતા હોય.
હમ
તો એ બધા આપણા બિઝનેસને ચલાવવાના એક્શન થઈ ગયા, જે બિઝનેસને સારી રીતે બિઝનેસ ચાલી શકે એમ.
હમ ડેફિનેટલી.
અને બીજા હોય બિઝનેસને ગ્રોથ કરવાના એક્શન, જેને અમે કઈ ગ્રોથ એક્શન.
હમ
તો ગ્રોથ એક્શન માટે છે ને આપણી પાસે સમય રહેતો જ નથી, કારણ કે આપણે એને બિઝનેસને ચલાવવામાં એટલા ફ્રી બીજી થઈ જાય કે એમના માટે સમય રહેતો જ નથી.
હમ ઓપરેશનની અંદર એટલા લોકો બિઝી હોય. હમ
સમય નથી રહેતો એટલે બિઝનેસને ગ્રો કરવાના એક્શન નથી લેતા, અને બિઝનેસને ગ્રો કરવાના એક્શન નથી લેતા એટલે બિઝનેસ ગ્રો નથી થતો, સીધી વાત છે.
હમ
જેમ કે બિઝનેસને ગ્રો કરવાના ઘણા બધા એક્શન હોય, ડેટા એનાલિસિસ કરવા, નવી માર્કેટમાં જવું, R&D કરવી, નવી પ્રોડક્ટ લોન્ચ કરવી, નવા કસ્ટમરને મળવા, કોમ્પિટેટરની વિઝિટ કરવી, તો એવા ઘણા બધા એક્શન હોય જે બિઝનેસને ગ્રો કરવાના એક્શન હોય.
ઓકે.
અને આપણે રેગ્યુલરમાં એટલા ફસાઈ ગયા હોય ને જેનેથી આપણે પહેલાંમાં ટાઈમ રહેતો નથી.
નથી.
તો બિઝનેસને રેગ્યુલર જે એક્શન રહ્યા ને એમાં ફ્રી થવું જરૂરી હોય એઝ એ એન્ટરપ્રેનરને. મેજોરિટી આપણે કેવું હોય કે આમાંથી ફ્રી થતા નથી એટલે ઓલા એક્શન લઈ શકતા નથી. અને બિઝનેસના રેગ્યુલર જે એક્શન રહ્યા, બિઝનેસ ચલાવવાના એક્શન, એ કોઈ પણ કરી શકે, આપણે ટીમ મેમ્બર બધાય કરી શકે. પણ બિઝનેસને ગ્રો કરવાના એક્શન રહ્યા ને એ વર્તમાનમાં આપણા હાથમાં હોય, કારણ કે આપણે ત્યાં 5, 10, 5 લાખ, 10 લાખ, 15 લાખ વાળો કોઈ સેલેરી વાળો વ્યક્તિ હોય નહીં.
એ બધા જ લોકોનું.
આપણી ત્યાં હોય તો 50,000 મેક્સિમમ મેક્સિમમ લાખ વાળો. તો એ વ્યક્તિ જે રહ્યો ને એ બિઝનેસને ચલાવવાના એક્શન લઈ શકશે, બિઝનેસને ગ્રો કરવાના એક્શન નહીં લઈ શકે.
સમજી ગયો.
તો આપણે બિઝનેસને ગ્રો કરવાના એક્શન લેવા માટે છે ને પહેલાં તો બિઝનેસને ચલાવવાના એક્શનમાં જ ફ્રી થવું પડશે. જો તમારી પાસે, તમે જો માનો કે માવો ખાતા હોય, તમે તો નથી ખાતા મને ખબર, પણ તમે જો માવો ખાતા હોય અને તમારી પાસે ટીમ મેમ્બર હોય અને તમે જો માવો ચોરતા, તમે ચોરતા હોય ને તો તમે ગધા મજૂરી કરો છો. ટીમ મેમ્બર પાસે, ટીમ મેમ્બર છે ને તો માવો ચોરો ખોદતા.
બટ અહીંયા તો કોન્ટ્રોવર્સી થઈ જશે.
તો માવો ચોરોની રેગ્યુલર એક્શન આવે.
સમજી ગયો. મતલબ આ એક એક્ઝામ્પલ છે, કોઈને કહેવાનું નથી કહેતા, પ્લીઝ કોન્ટ્રોવર્સી નહીં કરતા.
હા હા.
યા,
તો આ રીતે છે ને નાના નાના એક્શન આપણે લોકો પાસે કરાવી શકીએ. હવે આવી જાય આપણે સિસ્ટમને એસઓપી માટે. તો જેટલી સિસ્ટમને જેટલી એસઓપી સ્ટ્રોંગ, જેટલી એસઓપી માઇક્રો લેવલની આપણે કરીએ ને એટલે આપણે બિઝનેસના રેગ્યુલર એક્શનમાંથી ફ્રી થાય.
ફ્રી થઈ શકે.
એસઓપી બનાવવા માટે એને સિમ્પલ છે.
એસઓપી બનાવવી કોણે જોઈએ? પોતાની કંપનીમાં કોણે બનાવવી જોઈએ? મતલબ ફાઉન્ડર મેમ્બર હોય એમણે જ બનાવવી જોઈએ કે એ XYZ કામ કરનાર વ્યક્તિએ બનાવવી જોઈએ?
એની અંદર જો સામેવાળો વ્યક્તિ બનાવી દેતો હોય, એના જો કોઈ હેડ હોય, કોઈ એવો સ્માર્ટ વ્યક્તિ હોય, એ બનાવી દેતો હોય તો સૌથી બેસ્ટમાં બેસ્ટ. જો એની ક્ષમતા ન હોય બનાવવાની તો ઓનર ખુદ બનાવી શકે.
ઓકે.
ઓનરને બનાવવા માટે એકદમ સિમ્પલ રસ્તો છે. બિઝનેસને ચલાવવા માટે મારી પોતાની કે કે જરૂર પડે ને જે પ્રોસેસમાં, એ પ્રોસેસ લખવાની કે ભાઈ મારું આ પ્રોસેસમાં મારી જરૂર પડે છે, એ પ્રોસેસ એને એક પેપર ઉપર લાવવાની.
ઓકે. સમજી ગયો.
બીજી વસ્તુ, જ્યારે એ ફરવા જાય વાઈફ સાથે, ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે, તો ઓફિસથી કયા કયા ટાઈપના ફોન આવે, કઈ કઈ પ્રોસેસ માટે પૂછવા માટેના ફોન આવે, એ પ્રોસેસ બધી પેપરમાં લાવવાની. ત્રીજી વસ્તુ, જે સમયે જે રીતે અને જે રીતે થવું જોઈએ એ રીતે પૂરી પ્રોસેસમાં કઈ કઈ વસ્તુ પ્રોસેસ નથી થતી. જેમ કે તમારી પ્રોડક્ટ કોઈ હોય, એ પ્રોડક્ટ જે ટર્મ સમયે અને જે રીતે થવી જોઈએ એ કઈ પ્રોસેસ છે જે રીતે નથી થતી, એ બધી પ્રોસેસ એને પેપરમાં લખવાની.
લખવી જોઈએ.
તો આ ત્રણ કેટેગરીમાંથી જે વસ્તુ પેપરમાં લાવ્યા હોય ને એ એટલી પ્રોસેસ ત્યાં વીક છે આપણી કંપનીમાં, ત્યાં એસઓપીની જરૂર છે.
સમજી ગયો.
હવે ત્યાં એવી કઈ અમે સિસ્ટમ આપણે લગાવી દઈએ જે પ્રોસેસ છે ને પરમેનન્ટ માટે એના ઉપરથી રસ્તો નીકળી જાય, પરમેનન્ટ એનું સોલ્યુશન આવી જાય.
નીકળી જાય.
તો હું તમને બે ત્રણ એક્ઝામ્પલ સાથે કહું તો તમને આઈડિયા આવે.
યા, પ્લીઝ.
જેમ કે મારા બિઝનેસની અંદર છે ને, મારું જે રૂટિન કામ હોય, જે રેગ્યુલર એક્શન હોય, એ એક વીકના 2 કલાક મેક્સિમમ મેક્સિમમ હોય.
હમ હમ
એટલો હું મારા બિઝનેસમાંથી રેગ્યુલર એક્શનમાંથી ફ્રી થઈ ગયો.
ફ્રી. ઓકે.
મારે જે કામ કરવાનું, બિઝનેસ ગ્રો કરવાના જ કામ હોય. તો એની અંદર મેં માઇક્રો લેવલની એસઓપી સેટ કરેલી. માઇક્રો લેવલની પ્રોસેસની અંદર એવું સેટ કર્યું કે ત્યાં હું ફ્રી થઈ ગયો. તો બે ત્રણ એક્ઝામ્પલ તમને શેર કરું. જેમ કે અમારી શરૂઆતની અંદર છે ને, અમારી ત્યાં કોઈ ટ્યુબલાઇટ ખરાબ થઈ હોય, કોઈ ફેન ખરાબ થયો હોય, કોઈ પાણીની બોટલ ન આવી હોય, તો ટીમ મેમ્બર મને ફોન કરે કે આ ટ્યુબલાઇટ ખરાબ થઈ, તમે ઇલેક્ટ્રિકવાળાને ફોન કરો.
હમ બહુ ફોન કરો.
હા, તો આ અહીંયા એક સિસ્ટમ છે ને લુપ ફોલ્ટ છે.
હમ
તો એની અંદર અમે સિસ્ટમ શું કરી? અમારી કંપનીની અંદર જેટલી પણ એજન્સી લાગતી હોય, ટોટલ અત્યારે 25 ટાઈપની એજન્સી હોય.
હમ
ઇલેક્ટ્રિકવાળા, મશીન રિપેરિંગ કરવાવાળા, પાણીવાળા, વાઈફાઈવાળા, કોમ્પ્યુટર રિપેરિંગ કરવાવાળા, આવી 25 ટાઈપની એજન્સીઓ હોય. 25 એજન્સીનું લિસ્ટ બનાવીને ફેક્ટરીમાં 10 જગ્યા ઉપર લગાવી દીધું. જેના ડિપાર્ટમેન્ટમાં જે વસ્તુ ખરાબ હોય ને, હા, એને ડાયરેક્ટ ફોન કરી દેવાનો.
જ્યાં અટવાય ત્યાં ફોન કરી દો.
એ એસઓપી એક સ્ટેપ સુધી સારી ચાલી.
હમ
સેકન્ડ સ્ટેપે છે ને એસઓપી પ્રોપર ન ચાલી. એ ક્યાં ન ચાલી કે ઇલેક્ટ્રિક વાળાને ફોન કરે, મારે ત્યાં ટ્યુબલાઇટ ખરાબ થઈ ગઈ. એ ઇલેક્ટ્રિક વાળો આવે, હવે જેને ફોન કર્યું ભાઈ તો ત્યાં હોય નહીં.
હમ
હવે પૂરી ફેક્ટરીમાં 130 ટ્યુબલાઇટ, તો ઓલો એક એક ચેક તો કરવાનો નથી.
ઓકે.
પછી કારીગર મને ફોન કરે કે બે વખત ઇલેક્ટ્રિક વાળાને ફોન કર્યો, કારીગર ઇલેક્ટ્રિક વાળો આવ્યો નહીં.
નહીં.
તો અહીંયા પાછી એક એસઓપીની જરૂર પડી.
હમ
તો ત્યાં મેં શું કરી, 130 ટ્યુબલાઇટની ટ્યુબલાઇટ ઉપર એને નંબર આપી દીધા, ટ્યુબલાઇટ નંબર.
ઓકે, કે આ નંબરની ટ્યુબલાઇટ ખરાબ થઈ છે.
આ નંબરની ટ્યુબલાઇટ, એટલે ટ્યુબલાઇટ ઉપર બધે નંબર આપી દીધા, બોર્ડ ઉપર નંબર આપી દીધા, બોર્ડના નંબર, સ્વિચ ઉપર ટ્યુબલાઇટના નંબર આપી દીધા અને બધે મશીન ઉપર નંબર આપી દીધા.
હમ હમ
ઇલેક્ટ્રિક વાળાને જ્યારે કારીગર ફોન કરે ત્યારે એને એવું કહેવાનું કે 108 નંબરની ટ્યુબલાઇટ બંધ છે, કાં 3 નંબરનું મશીન બંધ છે, 15 નંબરની સ્વિચ ખરાબ છે.
ઓકે. હમ ઓકે.
એને નંબર બોલવાના.
હમ
ઓલો નંબર કાઉન્ટ કરે અને એ નંબર ઉપર ઓલો ભાઈ આવી અને ઓકે કરીને અને એનો ફોટો પાડીને ગ્રુપમાં શેર કરી દે. તો એ પર્ટિક્યુલર એ પ્રોસેસ રહીને એમ બધું બિલકુલ ફ્રી થઈ ગયું.
હમ
તો આ રીતે છે ને અમારી કંપનીમાં નાનાથી લઈને મોટી બધી જગ્યાએ છે ને આવી નાની નાની એસઓપી અમે ક્રિએટ કરી.
મતલબ આ પ્રોબ્લેમમાંથી જ એસઓપી ક્રિએટ થઈ અને વન બાય વન બધી જ વસ્તુનું ક્રિએશન થઈ ગયું.
યસ સર. હા.